ઢીંચકલાલ મોટેથી, અરે, આને ચાલુ કેમ કરવો? આમાં ક્યાંય પાવરનું બટન દેખાતું જ નથી. આ અક્કલ વગરનો ફોન બનાવ્યો છે કોણે? ટીના હસતા હસતા આવે છે, દાદા, એ સ્માર્ટફોન છે, ટીવી નહીં. એમાં વચ્ચે જે કાળો પડદો છે ને, એને ખાલી ટચ કરો એટલે ચાલુ થઈ જશે. ઢીંચકલાલ આંગળી અડાડીને, અરે વાહ, થઈ ગયું ચાલુ! આ તો જાદુ છે! ઢીંચકલાલ મોટેથી, ટીના, આ શું છે? આમાં એક નાનકડું બટાકું કેમ દોરેલું છે? શું આ બટાકું ખાવાનું છે? ટીના માથું પકડીને, દાદા, એ બટાકું નથી, એ તો કેમેરાનું નિશાન છે. એનાથી તમે ફોટા પાડી શકો છો. ઢીંચકલાલ ખુશ થઈને, અચ્છા, ફોટા પાડવાના? ચલ, હું તારો ફોટો પાડું. કેમેરા ખોલીને ફોન પોતાની સામે રાખીને બટન દબાવે છે. ટીના હસતા હસતા કહે છે, અરે દાદા, તમે તમારો જ ફોટો કેમ પાડ્યો? એ તો સેલ્ફી કહેવાય. મારો ફોટો પાડવા માટે ફોન મારી બાજુ ફેરવવો પડે. ઢીંચકલાલ ભોળા ચહેરે કહે છે, હે, મારો ફોટો? પણ મેં તો તને સામે રાખી હતી. આ તો મારી જ કમાલ કહેવાય. મેં ફોટો પાડ્યો અને ફોન પોતે જ.